નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હોળી પશ્ચાતનો કવાંટનો વિશ્વ વિખ્યાત ગેર મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે, જેમાં ભાતીગળ આદિવાસી સંસ્કૃતિ, પરંપરા અને જીવનશૈલીને ઉજાગર કરતા મેળાને તંત્ર દ્વારા રાષ્ટ્રીય કક્ષાએ વધુ પ્રસિદ્ધ કરવાના પ્રયાસ રૂપે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે હોળી પશ્ચાતનો વિશ્વવિખ્યાત ગેરનો મેળો આજે ભરાયો હતો. આદિવાસી સંસ્કૃતિ, પરંપરા અને જીવનશૈલીને ઉજાગર કરતો ગેરનો મેળો આમે વિશ્વવિખ્યાત છે. ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આમ ત્રણ રાજ્યોની સરહદે આવેલ કવાંટના ગેરના મેળામાં ત્રણ રાજ્યના સરહદી વિસ્તારમાં વસતા આદિવાસી ટુકડીઓ બનાવી પોતપોતાની પારંપરિક પોશાક અને આભૂષણોથી સજ્જ બની પારંપરિક ઢોલ, થાળી, નગારા, પીહા સહિતની પ્રાચીન વાજિંત્રો વગાડતા પોતાની આગવી ઓળખ સમાન આદિવાસી ટીમલી સહિતના નૃત્ય કરતા, નાચતા કૂદતા મેળામાં મહાલતા જોવા મળે છે. સાથે રાજ્ય અને દેશભરમાંથી તો જ મેળાની મોજ માણવા સહેલાણીઓ આવે છે, પરંતુ મોટી સંખ્યામાં વિદેશી સહેલાણીઓ પણ મેળામાં આવતા હોય છે.
इटली से आए हुए हैं और इनको इस फेस्टिवल में आने का बड़ा सौभाग्य प्राप्त हुआ है, इन लोगों का कहना है। और इन लोगों के यहाँ के यहाँ आकर पता चला है कि गुजरात में अभी भी कल्चर बाकी है और ये कोशिश करेंगे कि आने वाले दिनों में सारे फेस्टिवल गुजरात के अटेंड कर सकें। तो ये लोग बहुत अच्छा फील करके यहाँ से जाएंगे, बहुत अच्छा मेमोरी लेके अपने गुजरात से जाएंगे।
આમ તો હોળી પૂર્વે અને પશ્ચાત ભરાતા પંથકના તમામ મેળાઓનું મહત્વ તો છે જ, પરંતુ આ તમામ મેળાઓમાં કવાંટનો ગેરનો મેળો એક અનોખી મહત્વતા ધરાવે છે અને તેમાં હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે. ગેરના મેળામાં ઢોલ થાળી વગાડતા આવતી ગેરૈયાઓની ટુકડીઓ, ગેરૈયાઓની વેશભૂષા, તેમનો શૃંગાર, ખુલ્લા શરીર ઉપર દોરેલ આકૃતિઓ, માથા ઉપર મોરપીંછનું વિશિષ્ટ પ્રકારનો મુગટ, કેડ ઉપર બાંધેલા મોટા ઘૂઘરા તાલબદ્ધ રીતે વગાડવાની સાથે હાથમાં વિવિધ પ્રકારના વાજિંત્રો વગાડતા સાથે ગેરૈયા નૃત્ય કરતા ગેરૈયાઓએ કે જેમાં પોતાની બાધા મુજબ કેટલાક પુરુષ મહિલાના વેશમાં સજી ધજીને તો કેટલાક વિચિત્ર પ્રકારના વસ્ત્રો પરિધાન કરીને, કેટલાક શરીરે કાળી મેશ લગાડી ગેરૈયા ટુકડી બનાવી કવાંટનગરના માર્ગો ઉપર નૃત્ય કરતા નીકળે છે, જે આકર્ષણનું કેન્દ્ર બને છે અને એટલે જ આવા ગેરૈયાઓને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. ત્યારે સૌથી મોટા મેળા સમાન કવાંટના વિશ્વવિખ્યાત ગેરના મેળાને ભારતીય ગ્રામીણ સંસ્કૃતિને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ વધુ પ્રચલિત કરવાની સાથે રાષ્ટ્રીય મેળાઓની શૃંખલામાં લાવવાના ઉદ્દેશ્યથી આજના મેળામાં આવતા તમામ લોકો માટે તંત્ર દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું.
આજના સુપ્રસિદ્ધ એવા વિશ્વ વિખ્યાત કવાંટના ગેરમેળામાં આજે માનવ મહેરામણ ઉપટ્યું છે, ત્યારે અમે વન વિભાગ છોટાઉદેપુર એક અપીલ સાથે આવ્યા છીએ. સાથે સાથે પૃથ્વીનું બેલેન્સ જોખમાય છે, પૃથ્વી ઉપર ગ્લોબલ વોર્મિંગની અસરો પડી રહી છે, પહાડો બરફ ઓગળી રહ્યા છે, ત્યારે સૌ નાગરિકોને, વિશ્વમાંથી આવેલા તમામ નાગરિકોને અમે અપીલ પણ કરીએ છીએ કે આ પૃથ્વીને બચાવવા માટે આપણે માનવ માનવી તરીકે એક દરેકને સંદેશો આપીએ અને આ પૃથ્વી ઉપર સૌ નાગરિક જેવી રીતે વસે છે એ રીતે પૃથ્વી ઉપર સૌ વન્ય પ્રાણીઓ, જીવજંતુઓ અને વૃક્ષોને પણ ઉચરવાનો, વસવાનો અધિકાર છે, એને પૂરતો અધિકાર મળી રહે એવો અમે સૌને, સૌ પ્રજાજનોને, નાગરિકોને અપીલ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આજે અમારે વર્ષોથી આજે ગેરફેરો ભરાય છે, એ અમારી જે આદિવાસીની જે પરંપરા છે અને અમારી જે સંસ્કૃતિ છે એ અમે બાર બાર મહિનાથી અમે તૈયારી કરતા હોય છે અને ગામે ગામના લોકો પણ અહીંયા ગેર મેળો કરવા વિદેશથી પણ લોકો આવે છે. ખૂબ મજા ગેરની મેળાની અંદર આવે છે, લોકો આનંદ કરે છે, કૂદે છે અને આપણા જે આ હસ્તકલા છે, તીર કમાન છે, આપણા જે આદિવાસીનું જે પહેરવશ છે એ પહેરવેશની સાથે બધા લોકો નાચ કૂદ કરતા આવે છે. સરકારે જે આપણા આ જે કલાકારોને આટલું બધી સુવિધા પાણીની અને આ જે બધી આપી છે, સરકારને પણ ખૂબ ખૂબ અભિનંદન માનીએ છીએ. સરકારનું પણ ખૂબ ખૂબ આભાર.
કવાંટ નગરમાં ઠેર ઠેર પ્રાઇમ લોકેશનવાળી વિશાળ દિવાલો ઉપર આદિવાસી પિઠોરા ચિત્ર, વાલી પેઇન્ટિંગ સહિત આદિવાસીઓની ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતા ચિત્રો પણ દોરવામાં આવ્યા હતા. અને આજે ગેરૈયાઓને પોતાની પ્રતિભા રજૂ કરે તે માટે એક મંચ પૂરું પાડવાની સાથે આદિવાસી જીવનશૈલીના ભાગરૂપે બનાવવામાં આવતી અને ઉપયોગમાં લેવાતી ભાતીગળ સંસ્કૃતિની ઓળખ સમાન આદિવાસીઓ દ્વારા બનાવવામાં આવતી પિઠોરા પેઇન્ટિંગ, વાલી પેઇન્ટિંગ સહિત પારંપરિક પોશાકની વસ્ત્રો, વાજિંત્રો સહિતની ચીજવસ્તુઓના વેચાણ માટેના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. લોકોને અવરજવર કરવામાં કોઈ મુશ્કેલી ન થાય તે માટે વિશેષ આયોજન કરવાની સાથે ઠેર ઠેર પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા, સાફ સફાઈ માટે આયોજન કરવામાં આવ્યું હતું. સાથે વિવિધ સ્પર્ધાઓ થકી પ્રોત્સાહન પૂરું પાડવાનો પણ તંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો.
સોળમી તારીખે ગીરના ગીરના મેળાના આયોજન થયા હતા અને એમાં બહુ બધા લોકો ગેરની ટુકડીઓ, અરાઉન્ડ છવ્વીસથી ત્રીસ ગેરની ટુકડીઓને પાર્ટિસિપેટ કર્યા છે, પોતાની રીતે રમ્યા છે. અને આપણે ડોમમાં પિથોરા પેઇન્ટિંગ અને એમના જે પરફોર્મન્સીસ છે લોકલ ટીમના, એના પણ આયોજન કરવામાં આવ્યા હતા. એમાં પણ બધી ટુકડીઓ અને બધી જે લોકલ અહીંયાની ટીમ હતી એમને પાર્ટિસિપેટ કર્યું સ્ટેજ ઉપર. અને ત્યાં નાના વેચાણ સેન્ટર પણ રાખ્યા હતા, જે એમને પેઇન્ટિંગ બનાવેલી છે અને એમની અહીંયાની લોકલ વસ્તુઓ છે, જે દાખલા તરીકે સાબુન અને પેઇન્ટિંગ્સ, આ બધા એમને વેચાણ કર્યા છે. જે નેકલેસીસ, જ્વેલરી આ લોકો બનાવે છે એના પણ વેચાણ કર્યા છે આ લોકો. એના સિવાય આજે અરાઉન્ડ બસોથી અઢીસો લોકો ઇન્ડિયાના બહારના પણ હતા, ફોરેનથી, જે દાખલા તરીકે પચીસથી ત્રીસ ઇટલીથી આવ્યા હતા અને ફ્રાન્સથી પણ લોકો હતા, બીજા બધા પણ લોકો હતા. એવી રીતના અઢીસો જેવા લોકો હતા. એમાં પણ બહુ બધા ઉત્સાહ હતા. એમને પણ ત્યાં બેસીને અરાઉન્ડ એકથી બે કલાક આ બધા મેળા જોયા છે અને એમના જે રિસ્પોન્સ છે આ બધું બહુ સારું છે. એનાથી આપણે અહીંયાના જે લોકલ ટ્રાઇબલ કલ્ચર છે આ દેશના સ્ટેજ ઉપર અને બહાર ઇન્ટરનેશનલ સ્ટેજ ઉપર લઈ લઈ જઈ શકાય. અને આજના ગેરના મેળાના આયોજન બહુ સારી રીતે થયા, એમાં કંઈ વાંધો આવ્યો ન હતો.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.